એટ્રોસિટીની જે કલમનો દુરુપયોગ કરી એ કલમ દાખલ કરી. હવે એક વસ્તુ બહુ સમજવા જેવી છે, જે વ્યક્તિ એટ્રોસિટીની કલમ દાખલ કરાવનાર છે, ઋત્વિકભાઈ રાઠોડ, એ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારો વ્યક્તિ છે.
Gadhadaમાં kolisamajના આગેવાન પર ખોટી ફરિયાદ, એટ્રોસિટી કેસ રદ કરવા અને ફરિયાદ કરનાર સામે કાર્યવાહીની માંગ. ghadha શહેરમાં kolisamajના આગેવાન ગજેન્દ્રભાઈ ગોહિલ અને તેમના બે ભાઈઓ સામે દાખલ થયેલ એટ્રોસિટીની ખોટી ફરિયાદના વિરોધમાં સમાજના લોકોએ મામલતદાર કચેરી ખાતે aavedanpatra સુપરત કર્યું હતું. મોટી સંખ્યામાં એકત્ર થયેલા kolisamajના સભ્યોએ આ ફરિયાદ રદ કરવાની માંગ કરી હતી. kolisamajના આગેવાનો પર ઋત્વિક રાઠોડ નામના શખ્સે કાયદાનો દુરુપયોગ કરીને એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સમાજનું કહેવું છે કે આ ફરિયાદ ખોટી અને પાયાવિહોણી છે. આવેદનપત્રમાં જણાવાયું હતું કે ફરિયાદ કરનાર ઋત્વિક રાઠોડ સામે અગાઉ દારૂ, મારામારી અને ફરજમાં રૂકાવટ સહિતના ગુનાઓ નોંધાયેલા છે. આવા શખ્સ દ્વારા કાયદાનો ગેરઉપયોગ કરીને ખોટી ફરિયાદ કરવામાં આવી છે. કોળી સમાજે માંગ કરી છે કે આગેવાનો સામેની ખોટી ફરિયાદ તાત્કાલિક રદ કરવામાં આવે. આ ઉપરાંત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા ઋત્વિક રાઠોડ સામે તડીપાર અને પાસા હેઠળ એક્ટ કડક કાર્યવાહી કરવામાં આવે. સમાજે ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી દિવસોમાં માટે યોગ્ય તપાસ નહીં થાય અને એટ્રોસિટીની ફરિયાદ પાછી ખેંચવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. અહેવાલ રોહિત આર જતાપરા.
મારું સાહેબ આ aavedanpatra છે. અમારા સમાજના આગેવાન ઉપર ખોટી રીતે એટ્રોસિટી એક્ટનો ગેરઉપયોગ કરીને આ એટ્રોસિટી મુજબ ફરિયાદ દાખલ થઈ છે, તે તદ્દન ખોટી ફરિયાદ છે અને જે વ્યક્તિ હાજર નથી એનું પણ નામ લખવામાં આવેલું છે. આ વ્યક્તિ ગુનાહિત માનસિકતા ધરાવે છે, પૈસા પડાવવાનો ધંધો કરે છે. આ પહેલી એટ્રોસિટી નથી, આના અગાઉ પણ ઘણી બધી એટ્રોસિટીની ફરિયાદ દાખલ થયેલી છે. એના અમે તમને પૂરા ડોક્યુમેન્ટ પણ આપવાના છે. એટલે આ ફરિયાદ તાત્કાલિક રદ થાય એ આપની સત્તામાં, આપના પાવરમાં જે કંઈ આવતું હોય એ અમારી તમારી પાસે વિનંતી છે. જી.
અશોકભાઈ ડેરવાળે, યુવા kolisamaj આગેવાન.
અશોકભાઈ, મોટી સંખ્યામાં kolisamajના લોકો દ્વારા એક aavedanpatra આપવામાં આવ્યું છે, શું કારણ શું છે અને માંગ શું છે?
આજથી ત્રણ દિવસ પહેલા બોલાચાલી થયેલી, જે ગોરાભાઈ ગોહિલ છે, જે kolisamajના આગેવાન, એની ઉપર એટ્રોસિટીની કલમ દાખલ જે થઈ છે એ હકીકતમાં યોગ્ય તપાસ થવી પડે અને લાયક હોય તો કરે, બાકી ખોટી ખોટી ગેરકાયદેસર આવી કલમો લગાડી અને kolisamajના આગેવાનોને દબાવવામાં આવે એ એવા ખોટા પ્રયત્નો થાય છે. તો મામલતદાર અને પીએસઆઈ સાહેબને આપણે રજૂઆત કરવી છે કે આ આ એટ્રોસિટી દાખલ ખોટી રીતે થઈ હોય તો એ રદ કરવામાં આવે અને સમાજને ન્યાય આપે એ જ માંગ છે.
તમને કોણે ફરિયાદ દાખલ કરી હતી?
ઋત્વિકભાઈ કરીને છે રાઠોડ, તેમણે ફરિયાદ દાખલ કરેલી છે, તેની યોગ્ય તપાસ થવી પડે એવી અમારી મામલતદાર સાહેબ અને પીઆઈ સાહેબને નમ્ર વિનંતી છે.
કિશોર વેલાણી, ghadha શહેર kolisamaj પ્રમુખ.
કિશોરભાઈ, aavedanpatra એક તમે આપ્યું છે મોટી સંખ્યામાં, શું મુદ્દો છે?
આજે અહીંયા kolisamaj દ્વારા મોટી સંખ્યાની અંદર મામલતદાર સાહેબને aavedanpatra આપવામાં આવ્યું છે કે અમારા ગઢડાના કોળી સમાજના આગેવાનને, એક રાજકીય આગેવાન એવા ગોરાભાઈ અને એમના બંને ભાઈઓ ઉપર જે ખોટી એટ્રોસિટીની દાખલ કરવામાં આવી છે તે ખરેખર રદ થાય એ હેતુથી, કારણ કે જે સામેની વ્યક્તિ છે જેને ફરિયાદ દાખલ કરી છે એ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે અને એની ઉપર ઘણા બધા કેસો પણ થયેલા છે. અને આ જે અમારે ગોરાભાઈ છે એક આગેવાન છે અને મંડપનો ધંધો કરે છે અને એક વેપારી લાઈનના માણસ છે અને ખોટી રીતે એમને આમાં સંડોવવામાં આવ્યા છે, તો આ ફરિયાદ તાત્કાલિક રદ થાય એવી અમારી માંગ છે. અન્યથા અમારે આવનારા દિવસોમાં kolisamaj દ્વારા ઉગ્ર આંદોલન ગાંધી સિંધિયારાએ કરવું પડશે.
અખિલ ભારતીય kolisamaj ન્યૂઝ દિલ્હીના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ. આજે ગઢડાના કોળી સમાજના આગેવાન પર ખોટી રીતે એટ્રોસિટી એક્ટ મુજબ જે ફરિયાદ દાખલ થઈ છે તે તદ્દન ખોટી ફરિયાદ છે અને ફરિયાદ દાખલ કરનાર માણસ પણ અવારનવાર દરેક વ્યક્તિઓ ઉપર આવી એટ્રોસિટી કાયદાનો ગેરઉપયોગ કરે છે, ગુનાહિત માનસિકતા ધરાવે છે અને એક બુટલેગર જેવા તોફાનીને આવા આવારા તત્વ જે એટ્રોસિટી એક્ટનો ગેરઉપયોગ કર્યો છે, તો આ જે એફઆઈઆર દાખલ થઈ છે તદ્દન ખોટી એફઆઈઆર છે. એ એફઆઈઆર રદ થવી જોઈએ અને જ્યાં સુધી એ એફઆઈઆર રદ નહીં થાય ત્યાં સુધી ghadha શહેર, તાલુકા, બોટાદ જિલ્લાના તમામ kolisamaj અને બાકીના તમામ સમાજોનો સાથ છે અને સાથે રહીને ગાંધી ચિંધ્યા માર્ગે મામલતદાર ઓફિસની સામે જો આ ફરિયાદ રદ રદ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આંદોલન કરવાની ફરજ પડશે. આ એટ્રોસિટી એક્ટને ડીએસપી બોટાદ અને કલેક્ટર બોટાદને રજૂઆત કરવામાં આવશે અને જ્યાં સુધી આ એટ્રોસિટી નહીં રદ થાય તો એને કોર્ટમાં પણ ચેલેન્જ કરવામાં આવશે અને આ ખોટી ફરિયાદ દાખલ કરનારની સામે પણ બીજી એફઆઈઆર કરવામાં આવશે. અને આ અમારા કોળી સમાજના આગેવાનને ખોટી રીતે દબાવવાનો જે પ્રયત્ન થયો છે તદ્દન ખોટો છે, ગેરવાજબી છે અને એટ્રોસિટી એક્ટનો ખોટી રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે.